જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે હરિના નામનો હળ જોડાવો ધર્મના બળદિયા.
એ હરિના નામના હળ જોડાવો ધર્મના બળદિયા.
હે સત્સંગ રૂપી કોસ લેજો, ખેતર નાખો ખેડી. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે સત્સંગ રૂપી કોસ લેજો, ખેતર નાખો ખેડી. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ ગીતાને રામાયણ રૂપી બિયારણ વવરાવો.
એ ગીતાને રામાયણ રૂપી બિયારણ વવરાવો.
એ ભક્તિ રૂપી વાવણિયા લઈ સીધા ચાહે ચાલો. આજે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ભક્તિ રૂપી વાવણિયા લઈ સીધા ચાહે ચાલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ દયાની દાતરણી લેજો, સત્ય ધર્મનો સેઢો.
એ દયાની દાતરડી લેજો, સત્ય ધર્મનો સેઢો.
એ પાપી રૂપી નીંદરણ તમે કાઢી નાખો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે પાપી રૂપી નિંદામણ તમે નાખો રે કાઢી. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ પ્રેમના પાણીલા પાજો આવે રૂડી ડુંડી.
એ પ્રેમના પાણીલા પાજો આવે રૂડી ડુંડી.
હે દયાની દાતરણી લેજો, કરમની ભરજો છોડી. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે દયાની દાતરડી લેજો, કરમની ભરજો છોડી. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ માયા રૂપી મેળા ઉપર હળવે હળવે હાલો.
એ માયા રૂપી મેળા ઉપર હળવે હળવે હાલો.
એ જ્ઞાન કેરી ગોફણ લેજો, પરમારથનો પાણો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે જ્ઞાન કેરી ગોફણ લેજો, પરમારથનો પાણો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ દયા રૂપી દોરડું ને પરમારથનો પૂળો.
એ દયા રૂપી દોરડું ને પરમાર્થનો પૂડો.
એ ધરમ કેરો ધોકો લેજો, પોખ છે ઘરેણો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ધરમ કેરો ધોકો લેજો, પોક છે ઘણેરો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ પેલો ભૂકડો ભર્યો ત્યાં તો લાગ્યો ઊનો ઊનો.
એ પેલો બુકડો ભર્યો ત્યાં તો લાગ્યો ઊનો ઊનો.
એ બીજો ભૂકડો ભર્યો ત્યાં તો લાગ્યો મીઠો મીઠો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ બીજો બુકડો ભર્યો ત્યાં તો લાગ્યો મીઠો મીઠો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ જૂનાગઢમાં નરસૈયાએ ધીમે ધીમે ખાધો.
એ જૂનાગઢમાં નરસૈયાએ ધીમે ધીમે ખાધો.
એ જેલના તાળા તોડ્યા વાલે હાર હાથે લીધો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ જેલના તાળા તોડ્યા વાલે હાર હાથે લીધો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ મીરાબાઈએ હરખે ખાધો, સત્સંગીએ લીધો.
એ મીરાબાઈએ હરખે ખાધો, સત્સંગીએ લીધો.
એ સત્સંગીએ હરખે ખાધો, નુગરાએ લીધો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ સત્સંગીએ હરખે ખાધો, નુગરાએ લીધો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ જ્ઞાન કેરી ગંગા તમે હળવે હળવે હાલો.
એ જ્ઞાન કેરી ગંગા તમે હળવે હળવે હાલો.
એ ખાલી દરિયો કરજો, મીઠા પાણી ભરજો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ ખાલી દરિયો ભરજો, એમાં મીઠા પાણી ભરજો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ ઈર્ષાળુના ઓઠેથી તમે છેટા છેટા ચાલો.
એ ઈર્ષાળુના હોઠેથી તમે છેટા છેટા ચાલો.
એ સાચું ખોટું કઈ ન જાણો, વાતલડી સાંભળો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ સાચું ખોટું કઈ ન જાણો, વાતલડી સાંભળો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ આંગણાનું ઉઘરાણું થશે, દેણું દેવું પડશે.
એ આંગણાનું ઉઘરાણું થશે, દેણું દેવું પડશે.
હે આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો, આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ ધર્મ રાજાનું ઘાટું આવશે, ચાલે તમારું.
એ ધર્મ રાજાનું ગાડું આવશે, નહીં ચાલે તમારું.
હે મોગરીના માર મારશે, જવાબ દેવો પડશે. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે મોગરીના માર પડશે, જવાબ દેવો પડશે. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
હે ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ પ્રભુનો પોક જે કોઈ પ્રેમથી ખાશે.
એ પ્રભુનો પોક જે કોઈ પ્રેમથી ખાશે.
એ હરખે હરખે ખાશે ને અમીના ઓડકાર આવશે. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો.
એ હરખે હરખે ખાશે ને અમીના ઓડકાર આવશે. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો. એ ખાજો લીલો લીલો, આપણા સંતોએ દીધેલો. આ છે હરિના નામનો પોક ભક્તો ખાજો લીલો લીલો. જય શ્રી કૃષ્ણ કનૈયા.